से हुए जुदा जब एक दूजे के लिए बने, तेरी मेरी मेरी तेरी પ્રેમ કહાની હૈ મુશ્કિલ. નાયરા બેને તો મસ્ત ઘુમરિયું લાગે. એટલે વાહ વાહ, લે વાહ વાહ. લે, કોણ લાવ્યું? મામા લાવ્યા? મામા લાવ્યા. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરી વાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આપણી સવાર થઈ ગઈ છે મસ્તીને અને આપણે આવી ગયા છીએ, જાગી કાઢીને બહાર આવી ગયા છીએ, ઘરની બહાર. તો હવે આજે આપણે જવાનું છે, ખબર નહીં ક્યાં જવાનું છે. પહેલાં તો અલંગ ઓફિસે જવાનું છે, પછી તળાવ ઓફિસે જવાનું છે. આપણો એ જ રૂટ હોય એટલે આપણે હાલ નથી જવાનું. આપણે ખાલી વીડિયો બનાવવા હતો આવ્યો થોડો. હાલ હવે તો કે આપણે નીકળીએ ને વરસાદ આવે. ઘરની બહાર પગ મૂકું ને વરસાદ આવે, ઘરની બહાર પગ મૂકું ને વરસાદ આવે. બોલો, હું ભાગશાળી માણસ લાગુ એવું લાગે. ક્યાંક બહાર જવાનું થાય ને એટલે વરસાદને શરૂ થવાના સાંભળે. જરાક હાલું ને ત્યાં વરસાદ આવે, જરાક હાલું ને ત્યાં વરસાદ આવે. આવી હાલત છે. હાલો, હવે રહી ગયો છે વરસાદ ભાઈઓ બહેનો. હવે જઈએ પાછા તળાવ, બહુ મોડું થઈ ગયું છે. તમારી વાહે છે ને હાથ ધોઈને પડી ગયો છે, મને ઓફિસે પગવા જ નહીં દેતો. નીકળું ને પલાળે, નીકળું ને પલાળે. થોડોક હાલું ને ત્યાં થડિયું ગોતવું પડે ક્યાંક લાકડાનું, પણ લાકડાનું ઝાડવાનું છે, ઝાડવા હેઠે હું ભેગું થવા દે એવું લાગે છે. દર આપણે ઓફિસે આવી ગયા છે આજે રવિ અને બે ઓકે બે ગયા છે સાઈડ ઉપર. આપણે જો બધું મટીરિયલ અહીંયા એટલું પડ્યું છે ને કે વાત કરો માં, જો એટલું મારે કામ કરવાનું છે. આ બધું મારે સ્કેન કરવાનું, હમેથી લઈને અહીંયાથી લઈને બધું મારે ચડાવવાનું છે. અહીંયા હવે જગ્યા નથી વધી, એટલે તો મારે એ કરવું પડશે. ઓફિસમાં આમ જો ટેબલ મારું તો જો વરસાદ આવ્યો કે હું? હા, વરસાદ આવ્યો, બોલો. વરસાદ આવી ગયો છે. હાલો. ક્યાં ગયો હતો, ક્યાં ગયો હતો કોઈ? હા, હજી આવવાનો જ દેવાનો તમને. કેટલા વાગ્યા ખબર છે? સવારના મોકલેલા હતા, અત્યારે વાગ્યા છે 5. હજી ત્રણ સર્વિસ જવા દીધા એટલે, આવવા દીધા એટલે.
કે હવે કાકા, હવે હવે કરતા હતા, હું તો તું કાઢ નાખ.
હવે દઈ આવી. ઓકે, આવ્યો છે ગોડાઉનમાં, તો મારે આવવું પડ્યું. આ બોક્સ કેમ અહીંયા પડ્યું? અહીંયા ઓલે પડ્યું.
ગરીબ માણસ છું.
ગરીબ માણસની ક્યાં વાત છે આમાં? આ મૂકી દે. મોનિટર હમાઈ જાય. નોકરી ગયા.
દરેક વસ્તુ નથી થતું. તો ગાઈઝ, આપણે આવી ગયા આપણા ગોડાઉન. આ છે અમારું ગોડાઉન, બરોબર? આમાં અમારો એક્સ્ટ્રા સામાન પડ્યો હોય બધો. આ રીતે થપ્પા લગાડેલા બધા. આ વધારાનો સામાન અમે આ રીતે અહીંયા લગાડી દઈએ. બાકીનો મેં આ બાજુ આમાં ઘોડા છે, એમાં લગાડી દઈએ. તો બધાનો એક્સ્ટ્રા સામાન અમારો અહીંયા વધારાનો પડ્યો રહે, જે નોન યુઝ હોય તો સામાન અમારો અહીંયા પડ્યો હોય. તો ગાઈઝ, ફાઇનલી જવાનો ટાઈમ થઈ ગયો છે આપણો ઘરે. આજ તો આખો દિવસ કામ એટલું હતું કે વાત કરવામાં. આપણે થોડા લઈને આ બાજુ આવી ગયા છીએ. એટલું કામ હતું ને કે વાત કરવામાં. આજ બોલો, હું કાર્યો થઈ ગયો એવું લાગે મને. એટલું કામ હતું ને, એટલું કામ હતું ને, ના પૂછો બાત, એટલું કામ હતું આજ. જેદી એમ વિચાર્યું ને કે આજ સવાર સવારમાં વહેલા જાગીને વહેલા જવું છે ને વહેલા કામ પતાવીને વહેલા પાછું આવું છે, તેથી મેં ઢીવાઈ ગયો. તો ગાઈસ, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણી સવારે નીકળી ગઈ જવા માટે. કેમ કે મસ્તીના ગીત ધીમા ધીમા વાગે છે. આપણે ધીમે ધીમે જઈએ કારણ કે આપણે કાંઈ કામ છે નહીં. અત્યારે વાગી ગયા છે 9:30. આપણે હાવ નવરા છીએ, આપણે કાંઈ કામ છે નહીં. અને કાલે તબિયત ખરાબ હતી એટલે આપણે કાંઈ બ્લોગ બનાવી નતા ગયા. અને આજે પાછો આપણે બ્લોગમાં ગોહડીઓ વાળી દીધો. અને હજી જવું છે આપણે અલગ ઓફિસે, પછી વારો આવશે આપણો ઘરે જવાનો. આપણી ઓફિસમાં ઉંદરડા વાયર કાપી ગયા, બોલો. હવે આપણે શું કરવાનું, બોલો? અહીંયા બહાર કાઢ્યું, વાયર કાપી ગયા. હારા નાના એક ઉંદરડા મારું કાંઈ રહેવા નથી દેતા, બોલો. एक दूजे से हुए जुदा जो एक दूजे के लिए बने, तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है, दो लफ्जों में ये बयां ना हो पाए. અંધારામાં ગીત સાંભળ્યા, બોલો મને. અહીંયા એક તો લાઇટ શરૂ થતી નથી. હે બિરાદર, अब कुछ नहीं हो सकता. કઈ નહીં, હાલો, હા, ભાગ્ય કરે. બીજું તો હું બોલો, ઉંદરડા કાંઈ રહેવાનું નથી. कोई बात नहीं, अब कल रिपेयरिंग करेंगे हम. ઉંદરડા હારા કે દસ ના ઉગવા દેતા. પપ્પા, હું પપ્પા, હું અહીંયા હાલ હાલ હું હું એ હવે એ ડગ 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 હાલે. હું કોણ છે? પપ્પા પપ કરો.
હમ કોણ છે?
દીદી.
આ કોણ છે?
દીદી.
એ મારો ઠીકને આવ્યું છે મારું. મારી દીદી છે આ તો, મારી દીદી છે. કોની દીદી છે આ?
દીદી.
મારી દીદી છે આ તો. મમ્મમ, ભૂખ ના લાગી? મને ખાવા કોણ દે? મમ્મમ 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 હાલો, મમ્મમ હાલો, મમ્મમ હાલો, હાલ હાલો મમ્મમ હાલો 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 હાલો, થોડો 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 ઉતર લે.
બાબા.
ક્યાં ગાડી ઉપડી? ક્યાં ક્યાં જવાનું છે? કામ મમ્મમ. હા હા, હાલો. પહેરવું તારે? કોણ લાવ્યું તારે આટલું? મામા લાવ્યા? હે હે બેન, કોણ લાવ્યું? હાલે પહેર લે, સમજો કપાલ લે, હાલ લે. વાહ વાહ, હું પહેર લઉં? જો લે, વાહ વાહ, તાર પહેરવું? અહીંયા પહેરાઈ દો. હાલ હાલ હાલ, અહીંયા પહેરાઈ દો બેન. હાલે ફાઈન દે, પહેરાઈ દે એમ જો. વાહ વાહ, જો હું પહેર લઉં, લે હું પહેર લઉં. નાયરા બેન તો મસ્ત ઘુમરિયું લાગે. એટલે વાહ વાહ, લે વાહ વાહ, લે. કોણ લાવ્યું? મામા લાવ્યા? મામા લાવ્યા. હા, મસ્ત લાગે હો. એમ ન કરાય બેટા. કોણ લાવ્યું? ટાટા કરો. કોણ લાવ્યું? મમ્મી મોકલાયું એમ. ટાટા કરો મમ્મીને. ટાટા. આવી કોઈ દીકરી નથી, મારી દીકરી આવી. કો આ કપડા કેના છે? મસ્ત છે ને? હા, કોણ લાવ્યું? કોણ લાવ્યું? મામા લાવ્યા? મામા મામી લાવ્યા. કોણ લાવ્યું? હા, આ ઓલા કપડા પહેરવાના આપણે. હા, ઓલા પહેર લે હાલ. ઓલા કપડા પહેરી લો નવા નવા. હા, એ પહેર લે. વાહ વાહ, એટલે વાહ, મારી ઢીંગલી હાટુ કપડા આવ્યા. આ પહેર લે બેટા, આ પહેર લે દીકરા. બસ. હા, જો તું હારી જ લાગે જો. એટલે આ વાહ વાહ, એ બે. હા હા, એ વાહ વાહ, તને બહુ આવડી ગયું હે બેટા. હા.